આજે દિત્યાએ મારી પાસે આવીને કીધું કે મમ્મી, મારે ઢોસા ખાવા છે. તો મેં દિત્યાને કીધું કે ઢોસા માટે બેટર જોશે, કેમ કે તાત્કાલિક બેટર તો બનશે નહીં, તો તારા પપ્પાને કે બેટર લાવી દે. એટલે દિત્યા એના પપ્પા પાસે ગઈ અને કીધું કે પપ્પા, મારે ઢોસા ખાવા છે, એટલે બેટર લઈ આવી દેશો? તો નરેશ કે હા, ઢોસા ખાવાનું મન તો મને થયું છે, ચાલ હું લઈ આવું. પછી મેં રસોડામાં જોયું તો બટેટા પણ પૂરા થઈ ગયા હતા, એટલે મમ્મીને કીધું કે તમે ગામમાંથી મને બટેટા લાવી દો. એટલે બધાએ પોતપોતાનું કામ સંભાળી લીધું અને મેં પહેલા સાંભાર બનાવવા માટે દાળ બાફવા મૂકી, ત્યાં જ મમ્મી બટેટા લાવી અને આવી ગયા. એટલે બટેટાની છાલ પાડી અને એને પણ બાફવા મૂકી દીધા. દાળ બફાઈ ગઈ હતી એટલે બધા જ મસાલા નાખી અને સાંભારનો મસ્ત વઘાર કર્યો. અને આમાં મેં બીજા કોઈ શાકભાજી એડ નથી કર્યા, કેમ કે અમારા ઘરમાં સિમ્પલ સાંભાર જ બધાને ભાવે છે. અને સાંભારમાં નાખવા આંબલીનું પેકેટ ખોલ્યું ત્યાં જ એની ડેટ પૂરી થઈ ગઈ હતી, એટલે આખું પેકેટ આપણે નાખી દેવું પડ્યું. પછી સાંભાર ઉકળતો તો ત્યાં જ બટેટા પણ બફાઈ ગયા, એટલે પછી બીજી બાજુ મસાલો વઘાર્યો અને ઢોસાની બધી જ તૈયારી કરી લીધી. ત્યાં જ નરેશ પણ આવી ગયા બેટર લઈને, એટલે પછી મેં ફટાફટ ઢોસા બનાવવાનું કામ ચાલુ કર્યું અને સૌથી પહેલાં નરેશે ટેસ્ટ કર્યા તો એને તો બહુ જ સારા લાગ્યા. ત્યારબાદ દિત્યાને બેસાડી દીધી જમવા અને પછી મમ્મી પપ્પા પણ બેસી ગયા જમવા અને બધાએ જમી લીધા પછી છેલ્લે હું પણ મારી ડીશ તૈયાર કરી અને બેસી ગઈ જમવા.